અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને ગીર જંગલના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે જિલ્લાના મુખ્ય જળાશયોમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. વરસાદને પગલે જિલ્લાના ત્રણ મુખ્ય ડેમ ધારીનો ખોડિયાર, ઠેબી અને સુરવો છલકાઈ ગયા છે, જેના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે અને જળસ્તર ઊંચું આવ્યું છે. જિલ્લાના સૌથી મોટા ગણાતા ખોડિયાર ડેમમાં ગીર જંગલ વિસ્તારમાં થયેલા આશરે ચાર ઇંચ વરસાદના કારણે પાણીની ભારે આવક નોંધાઈ હતી, જેના પગલે ડેમ ફરી એકવાર છલકાઈ ગયો હતો. ડેમમાં પાણીની સપાટી ભયજનક સ્તરે પહોંચતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલીને પાણી શેત્રુંજી નદીમાં છોડવામાં આવ્યું હતું. પાણી છોડવામાં આવતા ધારીથી પાલીતાણા સુધીના પ્રવાહવાળી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ હતી. ખોડિયાર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી કાંઠાના નીચાણવાળા ગામોને તંત્ર દ્વારા સાવચેત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. બીજી તરફ આ વરસાદને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે, કારણ કે લાંબા સમય બાદ થયેલા આ વરસાદથી કપાસ અને મગફળી જેવા પાકોને નવજીવન મળ્યું છે.